લાખણીના મોરાલ ખાતે શ્રી સધી માતાજીનું રજવાડું મોરાલ ધામમાં આર.સી.સી.જનરલ બેઠક હોલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના લાખણીના ડીસા થરાદ હાઈવેથી 4 કિલોમીટર દૂર આવેલ મોરલ ગામના ફાર્મ હાઉસ ખાતે બિરાજમાન શ્રી સધી માતાજીનું રજવાડું મોરલધામમાં માતાજીના દર્શન માત્રથી બધી જ બીમારીઓ દૂર થતા અને ભક્તોની મનોકામના પૂર્ણ થતા અનેક લોકોના દુઃખ દૂર થવાની ચર્ચાઓ વાયુવેગે ગુજરાતભરમાં ફેલાતા શ્રદ્ધાળુઓનો ઘસારો સતત વધવા લાગ્યો. અત્યારે દર રવિવાર બનાસકાંઠા જિલ્લો, રાજસ્થાન, રાજકોટ, ભાવનગર, જામનગર, મોરબી, કચ્છ, ભુજ, કાઠિયાવાડ, પૂના, મુંબઈ, નવસારી, સુરત, વડોદરા, અમદાવાદ, પાટણ, મહેસાણા, વિસનગર સહિત ગુજરાતભરમાંથી શ્રદ્ધાળુઓનો ઘસારો વધી રહ્યો છે. ત્યારે ચોમાસામાં શ્રદ્ધાળુઓને વરસાદથી ભીંજાવ ન પડે તે માટે આજરોજ તારીખ 30/4/2025ના રોજ સવારે પરમ પૂજ્ય ધર્મરત્ન ભુવાજી સીએન પ્રજાપતિની પાવન ઉપસ્થિતિમાં માતા ગીતાબેન પ્રજાપતિ, પિતા નેમાજી હરધનજી પ્રજાપતિના યજમાન પદે શાસ્ત્રી નવીનભાઈ દવે મોરાલના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી મંત્રોચ્ચાર સાથે થરા સ્ટેટ માજી રાજવી હેતકરણસિંહ વાઘેલા, શ્રી કાંકરેજી હિન્દવાણી પરગણા પ્રજાપતિ સમાજના પ્રમુખ અણદાભાઈ પ્રજાપતિ થરા, ધી ખેતીવાડી ઉત્પન્ન બજાર વેપારી એસોસિએશન થરાના મંત્રી રાજુભાઈ પ્રજાપતિ, ભારુભાઈ પ્રજાપતિ થરા, કાંતિભાઈ પ્રજાપતિ જય ભગવાન, કલ્યાણભાઈ પ્રજાપતિ ભીલડી, કાંકરેજ પ્રેસ રિપોર્ટર નટુભાઈ પ્રજાપતિની ઉપસ્થિતિમાં આર.સી.સી.જનરલ બેઠક હોલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ત્યારે બળવંતભાઈ સુથાર અમદાવાદ, હેતકરણસિંહ વાઘેલા, ગંગા સ્વરૂપ ચંપાબેન કેસાભાઈ પ્રજાપતિ થરા, રમેશભાઈ પ્રજાપતિ, વેરસીભાઈ પ્રજાપતિ, સ્વર્ગીય વેલાભાઈ પ્રજાપતિ પરિવાર કુંવારવા, કલ્યાણભાઈ પ્રજાપતિ ભીલડી, એપીએમસી થરાના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ, હરેશભાઈ લાલપુર, બળવંતભાઈ ગરનાળ, લાલાભાઈ કાંકરાળા સહિત અનેક શ્રદ્ધાળુઓએ અનુદાન કર્યું હતું. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.